શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ માર્ગીથી વક્રી બને છે, તેમનો પ્રભાવ કેવો રહેશે, કયા સમયે એ વક્રી બને છે, કેટલો સમય સુધી એ વક્રી રહેશે અને ક્યારે એ માર્ગી થશે, તેમજ ન્યાય કરતા શનિદેવ વક્રી બનીને અશુભ ફળ આપશે કે શુભ ફળ આપનારા થશે, તેને વિશે આપણે જાણીશું. સૌ પ્રથમ તો શનિદેવ જ્યારે વક્રી બને છે, અશુભ ફળ આપે છે, તો તમે કેવું અનુભવો? તો તમારી એક ધારી જે નોકરી હોય, નોકરી છૂટી જવી, બનતા કામ અટકી જવા, પોતાની નિષ્ફળતા બીજા ઉપર નાખવી, આળસવાળો સ્વભાવ થવો, આળસુ સ્વભાવ થવો, કોઈ બી કાર્યમાં જલ્દબાજી કરવી, ટેન્શન, પરેશાની, ઉદાસીનતા, પરિવાર પણ સાથ છોડી દે, પહેરેલું કપડું પણ સગું ન થાય, લોભ જાગે, લાલચ જાગે, પ્રેમ સંબંધમાં સફળતા ન મળે, માનસિક રીતે તણાવ અનુભવાય, ધંધામાં ફાવટ ન આવે, નોકરી બદલાયા કરે, મહેનતનું ફળ ન મળે, બચત ન થઈ શકે, આર્થિક સમસ્યા રહ્યા કરે, દરિદ્રતાપણું રહે. આ બધાય પ્રભાવ જ્યારે શનિદેવ વક્રી બને છે અને અશુભ ફળ આપે છે ત્યારે જોવાય છે. હવે એના ઉપાય પણ આપણે જણાવીશું, પણ એ સિવાય આપણે જોઈએ કે જ્યારે શનિદેવ શુભ ફળ આપે તો કેવું અનુભવાય? તત્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય, પ્રમાણિકતા આવે, સ્વાભિમાન, માન પ્રતિષ્ઠા વધે, ધાર્મિકતા વધે, રાજામાંથી રંક બને અને રંકમાંથી રાજા પણ બનાવે શનિદેવ. આપણે રાજા હરિશ્ચંદ્ર તેમજ રાજા વિક્રમાદિત્ય, એમનું એમને કેટલું દુઃખ પડેલું. રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના, એમનું આપણે મૂકેલું છે વિડીયો શનિશ્ચરની કથા, એ તમે અનુકૂળતાએ સાંભળી લેજો, જોઈ લેજો. એ આખું દ્રષ્ટાંત આપણે મૂકેલું છે. તો શનિદેવની એનાથી એ રાજા જે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, એમના સહાયમાં તો પણ શનિદેવની જ્યારે મહાદશામાં એમને કેવું દુઃખ ભોગવવું પડ્યું એ આપણે એમાં દર્શાવેલું છે. તો મૂળ વાત એ છે કે શનિદેવ માર્ગીમાંથી વક્રી બને છે. પહેલાં તો જાણીએ કે માર્ગી અને વક્રી એટલે શું. તો ક્ષૌરમંડળમાં ગ્રહોની ચાલ હોય છે, ત્રણ પ્રકારની ચાલ. સૌપ્રથમ માર્ગી એટલે કે સામાન્ય ચાલ, જે સૂર્ય અને ચંદ્રની છે. સૂર્ય અને ચંદ્ર હંમેશા માર્ગી ચાલ, એક સીધી ચાલ હોય છે, માર્ગી ચાલ હોય છે. વધારે તેજ ચાલ હોય એ અતિ ચાલ, તેમજ કોઈ ગ્રહની ધીમી ગતિ હોય તે વક્રી. આકાશમંડળમાં ધીમી ગતિએ ચાલે છે અને જે આપણે પૃથ્વી પરથી જોઈએ તો તે વક્રી દેખાય છે, એટલે કે સને સને એટલે ધીરે ધીરે ચાલવું, એટલે વક્રી દેખાય છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ ત્રીસમી જૂન બે હજાર ચોવીસની રાત્રે અગિયારને એકવીસ કલાકથી શનિદેવ વક્રી થાય છે.
જે ક્યાં સુધી રહેશે? સોળમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એ માર્ગી બનશે, એટલે સાડા ચાર મહિના સુધી શનિદેવ એ વક્રી રહેશે. શનિદેવ વક્રી હોય તો, અને પાછા ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસની રાત્રે નવને બેતાલીસથી શનિદેવ રાશિ પરિવર્તન કરશે. કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ કુલ પાંચ રાશિને પ્રભાવિત કરે છે, જે સાડા સાતી હોય એવી તો અત્યારે છે મકર, કુંભ અને મીન, એમને સાડા સાતી ચાલે છે. અને બીજી બે રાશિ કર્ક અને વૃશ્ચિક રાશિ, એમને ઢૈયા ચાલે છે. તો આ પાંચ રાશિને પ્રભાવિત કરે છે. શનિદેવનો આંકડો જે છે ને, શનિદેવનો અંક આઠ છે, એટલે આ સાલ બહુ જ પરિવર્તનવાળી, રાજકારણથી લઈ અને દરેકના જીવનમાં બહુ જ મોટો બદલાવ કરે એવી છે. કેમ કે આ સાલ પણ બે હજાર ચોવીસ, તો એનું ટોટલ આઠ થશે, એટલે શનિદેવના અંકવાળી આ સાલ છે બે હજાર ચોવીસ. શનિદેવ ક્રૂર નથી હોતા, શનિદેવ બધે જ ખરાબ ફળ આપે છે એવું નથી હોતું. શનિદેવ કર્મનું ફળ આપનારા છે. સૂર્યદેવના બે પુત્ર, એક શનિદેવને બીજા યમરાજા. શનિદેવ પૃથ્વી ઉપર જીવતા જ કર્મનું ફળ અપાવે છે અને યમરાજા મૃત્યુ પછી. એટલે સૂર્યનારાયણના બે જે પુત્ર છે ને, એ જીવતા અને મરણ પછી એ બંને જણા કર્મનું ફળ આપવા માટેના છે, શનિદેવ અને યમરાજા. મકર રાશિ તેમજ કુંભ રાશિ શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભમાં એ રાશિના સ્વામી છે. શનિદેવ તુલામાં તુલા રાશિમાં એ ઊંચના બને છે અને મેષ રાશિમાં એ નીચના બને છે. વક્રી શનિદેવનું ફળ જોવામાં સૌપ્રથમ તો એ કેવું ફળ આપશે એ જોવું હોય તો કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે શુભ છે કે અશુભ, એ કઈ રાશિમાં છે, ઉચ્ચ રાશિમાં છે, એમની મિત્ર રાશિમાં છે કે શત્રુ રાશિમાં છે, એ કારક છે કે મારક છે. શનિદેવની જે કારક રાશિ છે ને એ વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ, આમાં એ કારકત્વ ધરાવે છે. જ્યારે મેષ, કર્ક, સિંહ અને વૃશ્ચિક, ધન અને મીનમાં એ મારક બને છે. બીજું, અવસ્થા કેવી છે? ગ્રહોની અલગ અલગ અવસ્થા હોય છે. બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા, વૃદ્ધ અને મૃત, આ મુજબ એ ફળ આપનારા હોય છે. બીજું કે શનિદેવ કયા નક્ષત્રમાં છે અને એ નક્ષત્ર એ મિત્રગ્રહનું નક્ષત્ર છે કે શત્રુગ્રહનું નક્ષત્ર છે એ પણ જોવાનું હોય છે. જો મિત્રગ્રહના નક્ષત્રમાં એમનું જો ગોચર હોય તો એ શુભ ફળ આપનારા બને છે. શનિદેવ માર્ગીથી એ વક્રી બને છે ત્યારે કઈ રાશિને કેવું ફળ આપશે એ આપણે જોઈશું. તમારી જન્મ રાશિ અથવા લગ્નથી પણ તમે આ જોઈ શકશો.
સિંહ રાશિ અક્ષર મટ. સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિના જાતકો માટે શનિ વક્રી તમારી રાશિથી સાતમા ભાવમાં, સાતમે તમારી રાશિને જોશે. સાતમા સ્થાનેથી શનિ વક્રી તમારા જીવનસાથીથી સારું સુખ અપાવશે. સાતમું સ્થાન કલત્ર સ્થાન છે જીવનસાથીનું, તો અહીંયા એ સ્થાનમાં રહી અને તમારા જીવનસાથીથી, તમારા પાત્રથી તમને સારું સુખ અપાવશે. ગૃહસ્થી પ્રેમમાં વધારો થાય. ધંધાને લગતા જોઈએ તો એમાં વિશેષ રૂપે તમે વ્યવસાય જે સ્વતંત્ર કરતા હોય અથવા ભાગીદારી રૂપે કરતા હોય એમાં તમને ફાયદો અહીંયા થઈ શકે એમ છે. ધંધામાં થોડું તમે પરિવર્તન પણ જોઈ શકશો. કોઈ વસ્તુ તમે એમાં અપગ્રેડ કરી શકશો, એનું રિનોવેટ અમુક વસ્તુ કરી શકશો. મીન્સ એમાં તમે કોઈ બદલાવ વ્યવસાયિક રીતે તમે બદલાવ કરી શકશો તેવા યોગ અહીંયા પ્રબળ બની શકે છે. નોકરીમાં પણ તમને પરિવર્તન સૂચવે છે. ઘણા સમયથી જે તમે વિચારતા હો કે હવે મારે આમાં કંઈક ચેન્જ કરવું છે, તો એ આ સમયે તમે કોઈ એવો સારો એવો તમારી ઈચ્છા મુજબનો બદલાવ અહીંયા તમે કરી શકો છો અને એમાં તમને સારી એવી સફળતા મળી શકે એમ છે. તમારા જન્મના ગ્રહોનું પણ તમારે ધ્યાન લેવું જોઈએ. કોઈ વ્યક્તિને બતાવી અને એનું યોગ્ય માર્ગદર્શન પણ આ સમયે તમારે લેવું જોઈએ, કેમ કે આ સમય એ તમારો પરિવર્તનવાળો છે, બદલાવનો છે. બદલાવ તેમજ પરિવર્તનના યોગ અહીંયા પ્રબળ બની શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. તમે તમારી પસંદગી મુજબ નહીં જે લાઈન છે એ તમે મેળવી શકશો. તમે તમારી ચોઈસ તમે જે નક્કી કરી હોય એમાં તમે સારી એવી સફળતા પ્રાપ્ત કરી શકો એવા યોગો બની શકે. જેનો લગ્ન યોગ નથી થયો, જેના લગ્ન બાકી છે, એમના માટે આ સમય ખૂબ જ સારો રહેશે, કેમ કે સાતમા સ્થાનના શનિદેવ છે. સારું પાત્ર તમને તમને અપાવી શકે. અહીંયા માંગલિક કાર્ય તમારું થઈ શકે. તમારા પસંદગીના પાત્ર સાથે અહીંયા લગ્નયોગ સુખદ રીતે પૂર્ણ થઈ શકે. બધી મંજૂરી મળતી જોવાય અને તમારા પસંદગીના પાત્ર સાથે જો યોગ્યતા હોય એ મુજબનું અહીંયા તમને ફળ શનિદેવ આપી શકે એમ છે. સ્ત્રીઓ માટે સ્ત્રીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. અહીંયા સ્ત્રીઓને પોતાના જીવનસાથી સાથે, પોતાના પાત્ર સાથે સ્નેહભાવ મળી શકે છે, સાથ અને સહકાર મળી રહે છે એમ છે. સંતાનથી પણ અહીંયા તમને સારું જોવાશે. સંતાનનું સુખ પણ અહીંયા તમે જોઈ શકશો. એમની પ્રગતિથી, સંતાનની પ્રગતિથી તમે આનંદ અનુભવો અને એમની ચિંતાઓ તમે એમાંથી મુક્ત થતા હોય એવું તમે અનુભવો. બાહોશીવાળો સ્વભાવ જે છે કોઈપણ કાર્યમાં આગળ પડી અને બાહોશીપૂર્વક જે કામ તમે કરો છો એનાથી તમને આજુબાજુ પડોશ તેમજ પરિવારમાં પણ બધી જ રીતે જ્યાં તમારું સર્કલ છે ત્યાં તમે સારું એવું માન, પ્રતિષ્ઠા, સન્માન તમે પ્રાપ્ત કરી શકો, સારો યશ તમને મળી શકે. તમારા કાર્યની લોકો કદર કરે અને એને એનાથી તમને માન પણ આપે. આરોગ્યની બાબતમાં અહીંયા થોડું સાચવવાનું છે, ખાવા પીવામાં થોડી કાળજી લેવાની, કેમ કે સાતમા શનિ સાતમી દ્રષ્ટિ તમારા ઉપર કરે છે, એટલે દ્રષ્ટિથી થોડું શુભ ફળ ઓછું થતું જોવાય છે અને આરોગ્ય ઉપર એ થાય એટલે થોડું ખાવા પીવાનું તમારે ધ્યાન લેવું પડશે. બહારના જે ખોરાકો છે એમાં તમારે થોડો સંયમ રાખવો અને શક્ય એટલું સાત્વિક ભોજન એ લેવું એ આવશ્યક બની રહેશે. નહીં તો પેટ વિષયક તકલીફ જેવી કે ગેસ, અપચો, પછી એસિડિટી આવી બધી વસ્તુઓ તમે જો બહારનું વિશેષ ખાશો અને ખાવામાં સાત્વિકતા નહીં રહો તો આ બધું થઈ શકે એવા યોગો બની શકે છે. એકંદરે જોઈએ તો શનિ વક્રીનો આ સમયગાળો તમારી સિંહ રાશિ માટે ખૂબ જ સારો છે, પરિવર્તનશીલ છે, સારો એવો શુભદાયી બદલાવ કરી શકે અને એનાથી તમને લાભ અપાવી શકે એવો આ સમય છે. નમો નારાયણ.